Hello guys, good morning, welcome back to another vlog. So guys, સવારના નવ વાગી ગયા છે અને આજે અમે જઈ રહ્યા છીએ નવા ગામ એક પ્રસંગની અંદર. મારા માસીજી છે એના છોકરાની ઘરે છોકરાનો જન્મ થયો છે કે મારા માસીજી દાદી બની ગયા છે, તો એક નાનું એવું ફંક્શન છે, તો એમાં અત્યારે જઈ રહ્યા છીએ અમે. ત્યાંથી ને ત્યાંથી બીજે જવાના છે. એ તમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું છે એટલે તમને ખબર પડી જશે. અને એના માટેના મારા બેગ રેડી થઈ ગયા છે, કારણ કે સંક્રાંત નજીક આવી રહી છે, તો અમે સંક્રાંત માટે જઈ રહ્યા છીએ. Let's go Khushiben, વેકેશન કરવા જઈ છીએ.
vacation કરવા જાય છે.
અને તમે લોકો એ વિડીયો જોવા માટે બહુ જ એક્સાઇટેડ છો. એવી કમેન્ટ એ આવી હતી કે એના એ વિડીયો વિના યુટ્યુબ સૂનું સૂનું લાગે છે, તો વિચાર્યું કે ચાલો તમને પાછો એનો લાભ આપી દઈ. અને હવે બેગ ને બધું રેડી થઈ ગયું છે, નીકળી છે. સો ગાઈઝ, થોડાક લેટ નીકળ્યા ને એટલે ટ્રાફિક તો એટલો બધો નહીં જોવા મળે.
યસ.
ટ્રેક્ટરમાં સીએનજી ન હોય કેતો તો, એટલે આમ લઈ લીધું એને. મેં તો કીધું અહીંયા કેમ લાઈનમાં અહીંયા ઊભું હતું.
એમ નહીં, એક ઈટ પડે તો શું થાય?
એક ઈટ પડે તો તૂટી જાય,
કોબો પડે, કોબો પડે,
કોકની ઉપર પડે તો બિચારો.
એને લાગી જાય.
મારો આવી જશે.
એચપી. આલે આલે આલે, નથી થતું આવું. આ અસલ કહેવાય. મને વાત
અરે આના શૂટિંગ તો હોય દર વખતે, આના ના લીધા રાખવાનું હોય, જગ્યા બદલાવાની હોય. તીરસરા એને ગાયે દયા વગર આવ્યા હતા, પણ તોય જવું ગમતું નથી મને કે ભગવાન હોય રાસ રમણા મજા આવે. ઉ એમ કરે
ગાયું બોલે, ગાયું.
ગાયું બોલે, વાસણા બોલે, હું રાખે મને એમ હું કેમ ગાવાનો હોય.
ડાન્સ કરો, ડાન્સ. રેલી ઘેરે જાવું ગમતું. સો ગાઈસ, પહોંચી ગયા છીએ નિકાવા.
ડિસ્કો વાળું વગર ધીમું ધીમું. પ્રિયજનો, અમારા વહાલા પ્રિયજનો મળવાના છે.
બધા ભાઈ બહેનો ભેગા થવાના છે.
બધા ભાઈ બહેનો ભેગા થશું
ભાઈ બહેનો ભેગા થવા અને એમાં મામા માસીના ભાઈ બહેનો ભેગા થવાના છે.
હમ.
થોડાક દિવસ પહેલા તો મળ્યા હતા આપણે, જોકે
તો પાછા મળી, ઘણી ઘણી મળતું રહેવું જોઈએ.
હમ મળતું રહેવું જોઈએ. હા, સાચી વાત છે.
કાલાવડ યાર્ડ આવી ગયો જો. આ ये ई रास्ता है ना, यार्ड में जाता है, ये यार्ड में जाता है ना।
હમ હા, યાર યાર્ડ છે માર્કેટ.
હા, તો અને એને યાર્ડ ને હું આટો ફરવા જાઉં છું. આમ જાવું છે આપણે.
અહીંયાથી Jamnagar forty five, Dwarka one eighty seven ને ખંભાળિયા વન ઝીરો ટુ, એકસો બે.
हाँ
જો કેવડી મોટી લાઈન છે કાલાવડ યાર્ડમાં. અને અમે નવા ગામ જાય છીએ ને તો રૂટ કંઈક બીજો લીધો છે જે મને સમજમાં નથી આવતો, અને પિયુષ સસ્પેન્સ રાખે છે, કહેતા નથી કઈ બાજુથી જવાનું એ.
देखो यहाँ से लेना था।
અચ્છા અચ્છા,
આવડી મોટી લાઈન.
अच्छा समझा ना, ये थोड़ा રોડ
હા, આ કયો રોડ?
આ છેલ્લું હે.
अच्छा है ना इसलिए।
પોરબંદર, ભાણવડ, જામજોધપુર, સમાણા અને શેઠવડાળા.
देखो ભાણવડ જામ સમાણા, આપણે આપણે સમાણા વાળો રસ્તો લેવાનો છે, જ્યાંથી અહીંથી જવાય મછલીવડ પછી છાતર, એ રસ્તો લેવાનો અહીંથી. यहाँ से नवा गांव आसानी से पहुंचा जा सकता है।
અચ્છા,
अच्छा
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ છત્તર ગામ છે ને ત્યાં.
મેં ચાલ
કુળદેવી કૃપાવાળા ભજીયાવાળા ભાઈ દર વખતે કોમેન્ટ લખે તારે એમ.
લઈ ગયું.
અચ્છા, તો ઓલો રસ્તો કઈ બાજુ જાય?
એ નાના પાંચ દેવડા જાય અને આ જાય આપણે નવે ગામ.
આ નવા ગામ જાય. ચાલો, તો છત્તર થી નવા ગામ તરફનો રસ્તો લઈ લીધો છે અમે.
Join R S S.
ત્યારે ગામમાં સવાર સવારમાં માણસો બહુ નથી દેખાતા, બધા વાડીએ વહી ગયા હોય એવું લાગે છે. રસ્તો સારો જ હતો બધે, પણ સિંગલ પટ્ટી થોડોક હતો.
થોડોક સિંગલ પટ્ટી આવ્યો, મછલીવડથી સિંગલ પટ્ટી આવ્યો,
સડક યોજના.
હા,
મછલીવડથી સત્તર સુધી.
ભાઈ બા, હાલો ભાઈ બા.
જ્યાં સુધી જોઉં ત્યાં સુધી મેં એક વખત સિંગલ પટ્ટી થયો અને એક વખત આ થયો. મને ખબર ત્યાં ત્યાં સુધીમાં બે વખત રોડ આ થયો મને સાંભળે એ વખતમાં.
તમે આવડા મોટા થયા ત્યાં સુધી ટેકરાળ વિસ્તાર કહેવાય ને એને, કેવો કહેવાય?
હમ ટેકરા પહાડી વિસ્તાર જ છે આપણે. આપણે પહાડ, હા ના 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 પહાડ બાકી પહાડ જ છે
નાના નાના પહાડ છે, પણ પવનચક્કીનું પ્રમાણ વધારે છે. હા,
આપણે.
મિત્રો, હું છે ને થોડીક,
જો સાથીઓ આ રોડ ઉપર હાલતા પેલા ખાસ ધ્યાન રાખવું, વળાંક બહુ હોય.
હા, બહુ વળાંક હોય,
ડબલ પટ્ટી ઓકે, પણ ડબલ વળાંક.
વળાંક બહુ છે.
સ્પીડ લખી ચાલીસ ની.
તો સાચીઓ ભેંસું ગાય પણ આવી શકે છે. તમારે વાંકા ચૂકી કાઢવી પડશે.
એટલે
એટલે સ્પીડમાં થોડીક ઓછી રાખજો.
અને વાતે
અને સાથીઓ, હું બાડી થઈ ગઈ છું, મને કઈ દેખાતું નથી ચશ્મા વગર.
જય માતા.
અને સાથીઓ રસ અને
સાથીઓ, કઈ દેખાતું.
આ ચોમાસાનું ઓલા ચોમાસાનું ભેગું થઈ જાય. આટલા એરિયામાં એક જ જગ્યા છે કે અહીંયા અહીંયા પાણી રહીએ.
ત્યાં સુધી એટલું પાણી રીએ. ઊંડું હોય છે થોડુંક,
વાવ
આ ઉનાળે આવો તો હોય અહીંયા નહીં, પાકો પાણો છે ને પાણી સૂંઘતું નથી, એમનામ રહીએ.
ઊંડું હોય છે. હા હા, રહ્યો બધે એ પાકો પાણો જ છે.
વાહ,
જો
હમ એટલે પથ્થર રે ને એવા પથ્થર હોવાના કારણે પાણી સુવાતું નથી, એટલે ત્યાં ભરાઈ જાય.
પાણી ભર્યું રીએ.
આ આવ્યું છે વાવડી. અમે નોતિયન વાવડી કઈ, મોટી વાવડી કઈ.
કયું
રસિકભાઈ ના સાઠુભાઈ નું મકાન છે આવડું.
બાઈક હતી ને એની પાસે મીનુ મીનુ
હા,
આ તો આવડું આ
આમ જો
અચ્છા,
આપણે હું આવી ગયો અહીંયા.
મીનુ એમ નહીં,
નિલેશભાઈ ના.
નિલેશભાઈ ના સાટુભાઈ થાય ને, સોરી,
મીનુ મીનુ
એ તો મને બહુ જાણકારી છે મગજમાં. નિલેશભાઈ ના સાટુભાઈ, ઓકે.
મીનુ મીનુ
હવે અહીંયાથી ચાર કિલોમીટર છે નવા ગામ.
હમ કેમ પણ રસ્તા જો પહાડમાં લઈ ગયો હું તને.
My M
હા,
જો આમ જો,
નથી આવતું
ઉત્તરાખંડની ફિલિંગ આવવા માંડી ભાઈ.
આમાં જો અહીંયા ઉત્તરાખંડની સ્પેશિયલ ફિલિંગ છે ને, સાઈડમાં આપો ભાઈ,
હા,
કશું કાલે કરશે.
અપની લેન મેં ચલે. અહીંયા બોર્ડ મારવો પડે એમ છે.
હું જોવું છે
વળાંક એને પહાડમાં લેવો તો એને
મસ્ત વળાંક વળાંક.
બોર નથી લેવા મમ્મી, બોર વીણાય, બોર હોય તો
બતાવવું તો પડે ને ખુશી કે જો પહાડી રસ્તા કેવા છે આપણા.
આમ આમ બોર હોય ડેડી.
એથી પુલ બને છે, બધા પુલ બને.
અહીંયા પુલનું કામ ચાલુ છે,
હા, કન્સ્ટ્રક્શન ચાલુ છે.
તો ચોમાસું આવશે ને ત્યાં પુલના કામ થઈ જશે બધા. તો એકાઈ નદી નડશે ને, નહીંતર આ બાજુ નદી આવી જતી ને તો જે જામનગર જવું હોય ને અમારા ગામથી એ લોકોને બહુ પ્રોબ્લેમ થતો.
હા હા, એટલે હવે પણ બધા આ બધા રસ્તામાં એક એક ક્યાંય આપણે ગામમાં આવવા જવા માટે ક્યાંય હવે નડે નહીં, ગમે ત્યાંથી ગમે એ બાજુ જઈ શકે, ગમે તે વરસાદ.
હમ ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને જેવા બી આવીને સીધો ડાયરેક્ટ માસીનો ને એનો જ ડેલો આવે.
ખાલી કહું
પેલા પહોંચી ગયા છીએ અને આપણા ફી આવી ગયા છે.
ફી આવી જ હતા એમાં તો તમે એવું નથી કઈ, તમે એક હરખા જ જો, એમાં કઈ ફેર નથી કઈ.
જાડા પાડા ફી જાડા પાડા
એક હરખા કપડા પહેરી લ્યો તો પાછળથી ઓળખાવ નહીં.
હા,
<laughs>
ગોળ ગોળ કેવું મોઢું છે કે
મુક મને
લાગો.
બોલ.
તો હવે જઈ છીએ અમે જમવા. આ બેન છે ને ભાયાવદર છે, પણ કોઈ દી ભાયાવદરમાં આપણે દેખાય નહીં. ભાયાવદરથી કેટલી વાર નીકળી પણ કોઈ બહાર દેખાય નહીં.
તો અવાય ને કાં ઘરે આવો તો ખબર પડે, એમ ક્યાંથી ખબર ઈ એવું.
તો હવે જમવા જાય છે સમાજે. તો બધા હાલ નીકળી ગયા છે અને વોકિંગ કરીને જવા.
બુકિંગ કરીને જવાનું. હાલ હાલ.
વેકેશનમાં કોલેજ નો જાય તો હાલે, પણ એમની વેકેશનમાં કોલેજ નો જાય.
એ રે બીજી ગાડી આવે.
ચૂલીમાં ફોર્સ કર જો હું પાછું બોલી.
એમ નહીં કેવું પડે ને, કૃષ્ણ નથી કેતી.
કાંઈ ખબર નથી.
મારા દાદા આવ્યા, મારા દાદા આવ્યા. હું તો જોઈને ચોકી ગઈ જરાક વાર.
હાથી ભેગા થયા તે સારું થયું, બીજું હોય ઓમ તો ન આવો તમે. કા ઓમ આટો મારી જાવ ન આવે.
બસ બસ, सारे लोग है इधर। अकबरी अकबरी।
સો ગાઈઝ, જમી લીધું છે અમે.
ચીકુ જાવો તારે ખાવું છે?
ના ના, એ કાચા હોય, ન ખાઈ શકે. ના, આમ સમાજમાં બાજુમાં છે ને એક મસ્ત મજાનું ફળિયું છે ને, એમાં કેટલા બધા જો ચીકુ
પણ એક વસ્તુ છે, તમે બધા બહુ પાતળા નહીં ને, તમે બધા બહુ પાતળા નહીં ને ચડી નહીં શકો, એક વાંધો આવી.
આવેલા છે ને લીંબુના ઝાડ, લીંબુના ઝાડ કેટલા બધા, પણ લીંબુ નથી એમાં. જો
પણ
ખુશી, જો આ આ લીંબુ રહ્યું ને એમાં ચીકુ પડ્યું.
આને હું હું નો ચડી શકું.
જો ખુશી, આ લીંબુના ઝાડમાં ચીકુ પડ્યું જો, એ રહ્યું.
હા, ક્યાં ચીકુ પડ્યું? આ ક્યાં? હા હા, એ તો લીંબુ એવું લાગે. નહીં, લીંબુ હે.
લીંબુ નથી હવે,
કાંઈ ગયેલું લીંબુ છે.
એ પોપટ લીકુડી ક્યાં ને લીંબુડી.
લીંબુ છે.
લીંબુ પાકી ગયું છે.
હા, વધારે બાકી સુકાઈ ગયું. ઓલું ફ્રીજમાં મૂકી દીધું હોય ને અડધું કાપીને એવું લાગે.
અહીંયા કાચા કાચા આવ્યા છે.
દાડીએ દાડી હોતું સુકાઈ ગયું.
ચાલો તો હવે જમી લીધું છે. અને એક અહીંયા મામાની છોકરી, મતલબ મામાજીની છોકરી, જયશ્રીબેનના મામાની છોકરી, કઝિન સિસ્ટરની ઘરે જઈ છીએ અમે. એક ગામની અંદર બે સગા છે, એટલે અહીંયા જાતા આવી, ઠંડુ પાણી પીતા આવી. કેમ ઠંડુ પાણી પીવું? ઠંડુ પાણી છે.
ઓ હે, કોકનું કોટન વાળું છે કઈ? મારે સાફ કરવા છે ચશ્મા.
એમાં એમાં કેટલા આમાં?
આવજો. સો ગાઈઝ, જમણવાર પતી ગયું છે, ફંક્શન પૂરું થઈ ગયું છે અને હવે અમે જઈએ છીએ અમારા ગામ માત્રાવળ. અહીંયાથી ચાર કિલોમીટર કેટલું છે આપણે?
દસ કિલોમીટર.
દસ નથી હવે.
નવા ગામથી તો દસ જ થઈને હું નથી, સાડા નવ પોણા દસ કિલોમીટર થાય.
ચાલો ભાઈ, દસ કિલોમીટર છે નવા ગામથી. અને નવા ગામ પછી ઉમરાળા આવશે, ઈ છે જામનગર જિલ્લાની બોર્ડર. અને પછી આવશે અમારું ગામ માત્રાવળ, ઈ છે રાજકોટ જિલ્લાની બોર્ડર. તો અમારું રાજકોટ જિલ્લામાં આવે.
એ આ
કેટલા બધા મહેમાન અમારી વાડી આજે આવે છે, માસીજી ને બધા, અને મારા બેન છે એ આવે છે, જયશ્રી બેન જામનગરથી આવ્યા છે એ. અમે બધા વાડીએ જાય છીએ, બધા મહેમાનને મસ્ત ચા પાણી પીવડાવી દઈ.
એટલા ટાઈમથી નથી આવ્યા ને એ ઓલા મામા નથી આવ્યા,
ઘણા વર્ષથી બધા આવ્યા નથી. હા, અમારા બા વયા ગયા ને પછી બધા આવતા બહુ ઓછા થઈ ગયા, કારણ કે અમે ખાલી સન્ડે ના જતા હોય અને બાપુજી એકલા હોય એટલે મોસ્ટ ઓફ મહેમાન ખાલી કોક આવે ક્યારેક તો ચા પાણી પીને મળીને વહી જતા છે.
પછી ઓછા આવે બધા. મોજ નદી છે, મોજ નદી,
મોજ મોજ નદી, આ મોજ નદી ખાલી આવી જાય તો પિયુષ ને મોજ આવી જાય.
બધાને મોજ આવી જાય. પાણી તો રઢિયામણું લાગે, જળ જળ હી જીવન હે.
ના ના, માત્રાવળની માત્રાવળની નદી આવે ને એટલે મોજ આવે.
નહીં નહીં, મને તો ગમે ત્યાં,
મને ખાલી ઢાંકનો ડુંગર દેખાય તા કેમ મોજ આવી જાય છે એમ.
મને તો જળ હી જીવન લાગે ભાઈ. મને તો ગમે બધે ત્યાં, ગમે ત્યાં પાણી દેખાય ત્યાં ગમે.
ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ ઉમરાળા ગામમાં.
હમ ઉમરાળા ગામમાં ત્યાં તો આવી જ નથી ને ક્યારે, કેટલો ટાઈમ એમ.
આવી છું એટલે આવી રીતે આમ નીકળ્યા હોય ત્યારે આવ્યા હોય.
હમ સરસ. મોજ ખીજડીયા અને માત્રાવળ.
એટલે માત્રાવળ.
આ પુરજી બાપા હે, નવા ગામના પુરજી બાપા હતા. એને બહુ વડલા વાવ્યા બધા, જે ઝાડવાના કાંઠે, જેટલા નદીના કાંઠે જે ઝાડવા વાવ્યા ને નવા ગામથી સુધી આમ વાવડી સુધી બધા એને વાવ્યા.
હા.
પાણી ચીસી ચીસી ઘડા ઉપાડી ઉપાડીને જાતા રોજને માટે ટૂંકમાં ઝાડવાનું જતન કરતા. એ આ વડલા બધા એને લઈને આવ્યા. કુરજી બાપાને પૂજે છે નવા ગામ અત્યારે.